તો વિરામ બાદ સ્વાગત છે. આગળ વાત કરીએ સમાચારોની તો રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સેલિબ્રિટી દેવ પગલીએ કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી. દેવ પગલીએ પરિવારની સાથે પતંગ ઉડાવીને મજા કરી, તો ચીક્કી અને મમરાના લાડુ ખાઈને ઉજવણી કરી હતી. આજના દિવસે દાન પુણ્ય કરવું જોઈએ તેવું દેવ પગલીએ કહ્યું. લોકોએ સાવચેતી રાખીને ઉજવણી કરવી જોઈએ, પક્ષીઓ અને પ્રાણીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ.
તહેવાર એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર છે અને દરેક લોકો વહેલી સવારથી પોતાના ટેરેસ પર ચઢીને કાયપો છે કરીને પતંગ કાપવાની મજા લઈ રહ્યા છે. આપણે સેલિબ્રિટી દેવ પગલી છે તેમના ટેરેસ પર છીએ, તેમની સાથે છીએ અને તેઓ વહેલી સવારથી જ જે પોતાના પરિવારની સાથે છે ઉત્તરાયણના પર્વની એક મજા લઈ રહ્યા છે. વહેલી સવારથી જ તેઓ ઉઠી ગયા છે અને પતંગ ઉડાવીને આ પર્વની મજા કરી રહ્યા છે. આપણે દેવભાઈ સાથે વાત કરીએ. દેવભાઈ, આ તહેવારની કેટલી મજા?
અ નાનપણથી જ મજા છે. જ્યારે હવે પાંચ સાત વર્ષના છ વર્ષના જે સમજુ થયા, ખબર પડી ઉત્તરાયણ, તો સવારે હું પહેલા ગામમાં ચાર વાગે ઉઠી જતો હતો અને એક મીણિયાવાળું પતંગ હોય ને, સવારમાં ચાર વાગે સરળ સરળ બોલાવતો એટલો જ. પણ અમદાવાદની ઉત્તરાયણ કંઈક અલગ છે. અમદાવાદની ઉત્તરાયણ હું પાંચ છ વર્ષથી કરું છું, ખૂબ મજા આવે છે, ખૂબ એન્જોય કરું છું.
અચ્છા, કિન્યા બાંધવાની પણ એક અલગ મજા હોય છે. કેટલી કિન્યા તમે બાંધી છે સ્પેશિયલી?
એકચ્યુઅલી એવી ગરીબ પરિસ્થિતિ હતી એટલે પૈસા તો નતા અમારી પાસે, પણ અમારા કાકા બાપાના બધા જે આજુબાજુના જે પતંગ લાવે તો અમારી પાસે કિના જ બંધાવતા હતા. કેમ કે પતંગ તો અમારી પાસે અમે લૂંટી લૂંટી ભેગા કરેલા. અને મારી પાસે જેટલા પતંગ આવ્યા છે નાનપણમાં સમથિંગ બે હજાર ચૌદ તેર સુધી, તો મેં શું કરેલા છે એ પતંગ લૂંટેલા જ પતંગ, જયારે કિના બંધવાનો વારો નથી આવ્યો, પણ અત્યારે બાંધી લઉં છું.
અચ્છા અચ્છા દેવભાઈ, ઉત્તરાયણનો તહેવાર હોય એટલે ખાવા પીવાની પણ એક અલગ મજા હોય છે. શું ખાવાનું તમે વધારે પસંદ કરો છો?
આજના ઉત્તરાયણમાં તો શેરડી શેરડી મજા આવે, પછી છે ચીકી છે, લાડવા, બહુ મજા આવે.
અચ્છા
પણ કહેવાનું મીન્સ ખાવા કરતા શોખીન કરતા હું વધારે ખવડાવવામાં માનું છું. આજે બહુ મોટો દિવસ છે. આજે જે બી તમે ધર્મનું કાર્ય કરશો તો મને એટલી ખબર કે ભગવાનના ધામ સુધી પહોંચશે. તો ખીચડી ખવડાવવી જોઈએ, આજે ઘણું બધું ચારો નાખવો જોઈએ ગાયોને. તો ખાવા કરતા હું ખવડાવવામાં વધારે માની.
અચ્છા દેવભાઈ, ઉત્તરાયણના પર્વની એવી કોઈ મેમરીઝ કે જે તમે અમારા Gujarat First સાથે શેર કરવા માંગતા હો? આટલા વર્ષોથી જ્યારે બાળપણથી તમે પતંગ ઉડાવતા હોય, કઈ મેમરી શેર કરવા માંગો છો?
મેં મારી તો મોતમાંથી પાછો આવેલો છું. અમારા ગામમાં ધાબાવાળું કઠાડા વગરનું ધાબું હતું અને ત્યાં કોઈ દોરી પતંગ કપાયું ને દોરી બાજુમાં પડી, એટલે હું દોડો એ દોરી પકડવામાં દોડ્યો અને કઠાડા ખબર નથી ગયો નીચે, પણ નીચે પછી પેલી ઈંટો બીટો બધું પડ્યું તો બચી ગયો, નક્કી દાડા રામ રમી જત.
અચ્છા, તો અત્યારની આજની જનરેશનને અને યંગસ્ટરને શું મેસેજ આપશો આજના દિવસે?
આજના દિવસે એટલું જ કહેવા માંગુ છું કે ખૂબ ધ્યાન રાખજો, કેમ કે અત્યારના યુવા પેઢી બહુ પાગલ બનીને એમ કરી રહી છે બધા એન્જોય, તો થોડું ધ્યાન રાખવાનું, ફેમિલીનું વિચારવાનું. એક દિવસનો તહેવાર ક્યાંક આ જીવન તમને એ કરી ના જાય કે જીવનમાં અફસોસ રહે, એટલે ખૂબ ધ્યાનથી સાચવીથી જ ચાલવાનું કોઈ પણ કાર્યમાં. પછી દિવાળી હોય કે ઉત્તરાયણ હોય કે હોળી ધૂળેટી હોય, ખૂબ ફેમિલીનું વિચારીને જ કરે. અત્યારે જે કે હોળી ધૂળેટી હોય તો કેમિકલ યુઝ કરી ના કરવું જોઈએ. આજે પણ સમજી શકું છું કે ઘણા લોકો નથી સમજતા, પાગલ બનીને જે રોડ ઉપર બહુ ધ્યાન રાખવું પડે. પતંગ લૂંટવાવાળાને કહું છું અને જે ઢાબા ઉપર જે ઊભા હોય છે એમને પણ ખૂબ સાવચેતી અને ખૂબ ધ્યાન સાથે એન્જોય કરવાનું.
અચ્છા, દેવ પગલી આપણી સાથે છે તો તેમની સાથે એક ગીત તો થઈ જ જાય. દેવભાઈ, આજના દિવસે કયું ગીત ગાવા માંગશો?
અરે ઘણા બધા ગીતો છે આમ તો મારા, કાપી નાખી જો, કપાઈ ગયું ભાઈ, કાપી નાખ્યું. ઘણા બધા ગીતો છે આમાં, જેમાંથી માટલા ઉપર માટલું ને માટલામાં આ વાગ્યું ઘાઘરો, જે પણ બહુ ઘાઘરો પણ બહુ સારો ચાલતું. લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો છોડે, ઠુમકા માર જબરા સરકારી છોડે, અરે હીર લે ગડેલો આયા ભલે મઢેલો, બ્યુટીફુલ છે તારો ઘાઘરો, લાખ રૂપિયાનો ઘાઘરો. પછી ચાંદ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, મેકઅપ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, એક પાગલ પ્રેમી હો ગયા ઘાયલ તેરે પ્યાર મેરે, માટલા ઉપર માટલો ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરી સોય નહીં બને રોડી રોડી.
અચ્છા, દેવભાઈનો આજનો શું પ્લાન છે? કારણ કે વહેલી સવારે તો તમે Gujarat First સાથે ઉત્તરાયણનું સેલિબ્રેશન કર્યું, આખો દિવસ શું કરવાના છો? આવતીકાલે પણ વાસી ઉત્તરાયણ છે, શું પ્લાન?
સાચી વાત કહી દઉં, આના પછી તમે ગયા પછી નાવા ધોવાનો પ્રોગ્રામ છે, કેમ કે સવારમાં ઠંડી બી પડે છે અને તમે લોકો આવી ગયા ત્યારે મેં કીધું ચલો ભાઈ એન્જોય તો કરીએ જ, પણ એના પછી થોડાક એમ બહાર નીકળશું, થોડોક ચારો નાખશું કૂતરાઓને, જે મળે અમે મારી યથા શક્તિ પ્રમાણે આપણે કરશું. હું એવું નથી કહેતો કે આજનો દિવસ દાન કરશો તો તમે ત્યાં, પણ આજનો દિવસ બહુ મહત્વનો, આમ તો રોજ કરવું જોઈએ, રોજ આપણે ટેવ હોવી જોઈએ કે સો રૂપિયાનો ચારો નાખો, કૂતરાનું રાખો, કીડીયું પૂરવા. આજનો દિવસ બહુ ખૂબ મહત્વનો છે, ભગવાન પણ આજના દિવસને ખૂબ મોટું મહત્વ આપવામાં આવ્યું છે. પણ હું માનું ત્યાં લગર ચલો આ તો આપણે એન્જોય કરીએ છીએ, પણ આમ ઉત્તરાયણ જે પહેલાં મજા હતી એવી એન્જોય હવે નથી કરી રહ્યા. અને હવે કેવું થઈ ગયું છે કે જે તહેવારો પહેલાં હતા, જે પહેલાં એન્જોય કરતા હતા, પહેલાં જે મજા હતી એ અત્યારે હું માનું ત્યાં લગર ખોવાઈ ગયું છેલ્લા પંદર દસ વર્ષથી. તો હવે લોકો મોબાઈલમાં પડ્યા છે. ત્યારે તમે જોજો બધા આપણે એન્જોય કરતા રીલ્સ ને બધા પતંગ ખાલી બતાવવા માટે પતંગ આમ બતાવે છે, બાકી અત્યારે કોઈ એન્જોય પહેલા જેવો નથી રહ્યો. અને આજનો દિવસ પશુ પક્ષીઓ માટેનું ખૂબ ધ્યાન રાખવું, પક્ષીઓ માટે ખૂબ ધ્યાન રાખવાનું, કેમ કે અત્યારે સવારે તમારો ભરોસે નહીં, એ તમારો તો આજનો તહેવાર છે, પણ એમનો તો રોજ સવારે બે પગ એના પક્ષીઓ એના પરિવાર માટે ખાડા ચારો લેવા જતા હોય, તો આજનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે.
ત્યારે આ હતા દેવભાઈ પગલી કે જેમણે Gujarat First ન્યૂઝ સાથે ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી, સાથે સાથે ઘણા બધા સંદેશો આપ્યા કે લોકોએ તહેવારની ઉજવણી કરવી જોઈએ પરંતુ સાવચેતી રાખવી જોઈએ અને પરિવારની સાથે તહેવારની ઉજવણી કરવી જોઈએ. કેમેરામેન વિકી ઠાકોર સાથે હાર્દી ભટ્ટ, Gujarat First ન્યૂઝ, અમદાવાદ.